જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા અમારા નવા બ્લોગમાં. આજે આપણે બી બટેટા બનાવવા છે. હવે આપણે ટોપિયામાં તેલ મૂકી, જીરું નાખી, માંડવીના બી નાખીને હવે એમાં આપણે થોડી હળદર નાખી. જીરું થઈ ગયું છે, હવે માંડવીના બી નાખી દેવું,
હળદર થોડીક વાર ચડવા દેવું. ચડી જાય ને તે પછી ચટણી નાખવાની, નકર હું ચટણી બળી જાય તેલ વધારે હોય એટલે. એટલે થોડીક વાર ફેરવ્યું એટલે અસલ માંડવીના બી ચડી જાય. થોડીક વાર ચડવા દે એટલે અસલ કડક થાય.
હવે એમાં બટેટા નાખીને હલાવ્યું. થોડીક વાર મસાલો બધો મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવ્યું. હવે મસાલો બધો મિક્સ થઈ ગયો. હવે એમાં માથે ધાણા ભાજી નાખી બી બટેટા તૈયાર થઈ ગયા આપણા. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, subscribe કરજો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.